જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 29/8/2024. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો દાંતીવાડા ડેમમાં આવકમાં થોડો હાલમાં વધારો થયો છે. હાલની આવક 5435 ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલમાં 570.5 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં 28.90% જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાં વરસાદ હાલમાં ચાલુ જ છે, તો આવકમાં વધારો થવા જોવા મળી શકે છે. ગઈકાલે વિશ્વેશ્વર બનાસ નદી બંને કાંઠે થઈ હતી, તેના લીધે આવકમાં વધારો થયો છે અને હજુ પણ આવકમાં વધારો થાય તેવી શક્યતા છે. જો વધારે પ્રમાણમાં પાણી આવે નદીમાં તો ડેમમાં આવક વધવાની શક્યતા છે. મિત્રો, અમારો વિડીયો ગમો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. તો મિત્રો, અહીંયા વિડીયો પૂર્ણ કરવામાં આવે છે.